નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય? ફૂલ મોજમાં છો? હવે છેલ્લા બોલે છગ્ગો મારવાની રાહ છે મિત્રો. લાસ્ટ પેપર છે આપણું અને તૈયારી કરવાની છે ને ધડબડાટીને ધાણા જીરું બોલાવવાનું છે. 80 માંથી 80 લેવાની ગેરંટી મારી. જી હા મિત્રો, છે પરિચય. મંદિરમાં દેવોને મારો, મસ્જિદમાં ખુદાઈ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હવે છેલ્લી તૈયારી જો, ક્યાંય જવાનું નથી, એક જ જગ્યા ને એક જ પ્લેટફોર્મ. ભૂકા બોલાવા છે ને 80 માંથી 80 લેવડાવવા છે, લેવડાવવા છે ને લેવડાવવા છે. પણ પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ બી કરી દેજો. તમારા મિત્રોને ઉનાળો છે એટલે શેર કરી દેજો, જેથી શેરડીનો રસ પી લે, અને તમે લાઈક કરવાનું ભૂલતા નહીં. આવા તમને વિભાગ પાર્ટ એ, બી, સી, ડી અને ઈ બધાનું ફૂલ સોલ્યુશન વિથ પીડીએફ મળશે. સોલ્યુશન, પીડીએફ અને આન્સર સહિત મળશે. આટલું કરી લેશો એટલે કાંઈ ઘટશે નહીં, મારી ગેરંટી છે. પણ તમારી ગેરંટી પણ તમારે યાદ રાખવાની, 11 લોકોને ચેનલ મોકલી દેવાની છે, રાઈટ? પેલો જ પ્રશ્ન, કહ મત્સ્ય ધીવરેહિ વ્યાપાદિત. કયો એવો માછલો છે કે ભાઈ એને છે ને મારી નાખવામાં આવ્યો હતો? તો કે ભાઈ યદ ભવિષ્યના. ભાઈ અનાગત વિધાતા પ્રાહ અત્ર ક્ષણમપી વ્યાકરણનો છે, એમાં જવાબ આવે છે અવસ્થાતુમ. ભાઈ વિડિયો એકદમ ફૂલ સ્પીડમાં, હવે સમજાવવાનો ટાઈમ નથી ભાઈ, રિવિઝન છે અને રિવિઝન ફાસ્ટ થશે, બરાબર? તમારે સ્પીડ વધારવી નહીં પડશે, મારી સ્પીડ જ એટલી હશે, બહુ ઓછી ટાઈમમાં અને બધા ટોપિક 80 80 માર્ક એમાંથી જ હશે, એટલે એટલું તો કરજો જ, બરાબર? પ્રત્યુત્પન્નમતિ પ્રાહ ભવિષ્યદર્થે પ્રમાણા ભાવત મયા કુત્ર ગંતવ્યમ. અનાગત વિધાતા પરિજનેન સહ નિષ્ક્રાંત. સહ આવે એટલે ખબર જ છે તૃતીય આવે. ધીવરૈઃ ઉક્તમ અદ્ય અસ્માભિઃ આહાર વૃત્તિઃ સંજાતા. અન્ય જલાશયમ ગંતુમ કહ મત્સ્યઃ નિશ્ચયમ કરોતિ? તો કે ભાઈ તો આવડે અનાગત વિધાતા. ધીવરાણામ વચનમ કીદૃશમ આસીત? તો કે ભાઈ કુલિશોપમમ. અપરેદ્યુ ધીવરૈઃ જલાશય કિં ક્ષિપ્તમ? એમાં ઓલો ઓપ્શન નથી આપ્યો, તમારે સમજી લો, એમાં જવાબ આવશે જાલમ. કસ્મિન વર્ષે પ્રવિષ્ટઃ શક્તિકુમારઃ ચિંતામાપન્નઃ? તો આ તો તમને આવડે દ્વાવિંશતિ તમે. ઈંધનાની જલેન સમયિત્વા કન્યા કિમ પ્રાપ્તવતી? કૃષ્ણાંગાર, સીધી વાત. ભોજનાંતે કન્યયા કસ્ય વ્યવસ્થા કૃતા? ખબર જ છે ભાઈ, કાચી પાત્રી કેમાં મુખવાસ પાન ખવડાવ્યું. ભોજ્યાદીનામ પદાર્થાના ભાઈ વર્ણનમ કન્યા કિમ કૃતવતી? તો કે ભાઈ ભોજ્યાદીનામ પદાર્થાના વર્ણન અતિથેઃ, જવાબ આટલો જ આવે, અતિથેઃ ભોજન રુચિ વર્ધિતવતી. કન્યા ધાત્રી મુખેન અતિથિ પ્રથમમ કિમ નિવેદિતિ? પેલા કે ભાઈ સ્નાનાય, નાતા આવો ઈ કે પેલા. શ્રેષ્ઠી પુત્રનું નામ, હવે આ તો તમને આવડે જ, શક્તિકુમાર. તુષાન વિક્રિય ધાત્રી કિમ આનિતવતી? તો કાષ્ઠાની. બુદ્ધિમતી કન્યા શાલીન કુત્ર તપ્તવતી? આ તપે. શ્રેષ્ઠી પુત્ર કિમર્થમ દેશમ અભ્રમત? હવે આ તમને આવડે, દારગ્રહણાય. કન્યા વિવિધાની વ્યંજનાની કેન વિરિચવતવંતી? તો કે ભાઈ પ્રસ્થ પરિમિતેન ધાન્ય. ગુરુ ખાલી જગ્યા સહ, સહ આવે શિષ્યન તૃતીય આવે, આ ઉપપદ તમને ખબર જ છે, કરાવી દેજો, યાદ સમજી લેજો. કીદૃશા જના એકસ્મિન સ્થાને? તો જવાબ આવે વ્યસનેષુ પતિતા, ઓપ્શનમાં છે.
પ્રવાહ રૂપે પરિવારે કેમ વહતિ? સ્નેહ રૂપમ જલમ. આ બધા ઓપ્શનમાં હશે, તમને બેઠા મળે છે એનો મતલબ મોસ્ટ ટાઈમ હોય તો જ મેં આમાં મૂક્યા. આગળ ગુરુમ કમ ઉપદિશતિ? તો સીધો જવાબ શિષ્યમ. આગળ કેશમ જનાનામ પ્રગતિ બાધિતા ભવતિ? તો સીધી વસ્તુ વ્યસની જનાનામ. ગુરુ કુત્ર વર્તમાન આસીત? તો કે ભાઈ ગંગા કિનારે. વિઘ્ન રહિતા જના કીદૃશમ સમુદ્રમ? જ્ઞાનેન સુખેન પૂર્ણમ આનંદમયમ. જલ પ્રવાહે ગુરુ શિષ્યમ કિમ દર્શયતિ? કાષ્ઠ ખંડમ. ભાઈ વયમ સર્વે માનવા કીદૃશા? તો કે ભાઈ કાષ્ઠ ખંડા ઇવ. સામાજિક વ્યવહાર કુત્ર? તો કે ભાઈ સર્વત્ર અપેક્ષિતો ભવતિ. કેસામ જનાનામ પ્રગતિ? હવે આ મેં કીધું તો એવું ને, વ્યસની જનાનામ. ખાલી જગ્યા પ્રતિમુખત્વમ એવ પરિવારાત પ્રતિમુખત્વમ એવ નદી જલ વિયોગઃ. આહારાદયઃ ખાલી જગ્યા ભવન્તિ સેવનીયાઃ ભવન્તિ. વિસર્ગ આવે જોજો ખાસ. સામાજિકો વ્યવહાર શક્તિમતિક્રમ્ય ન ભવેત, તો આવે અડધો યાદ રાખવાનો. ગમન માર્ગે વિઘ્નાઃ કેટલા? ચાર વિઘ્નો, ચત્વારઃ. મોસ્ટ ટાઈમ બી આ પાઠને ખાસ જોજો નવમાને. ઇન્દ્રિયાસ્વ સમુત્થાપિતમ રજઃ કિમ કલુષયતિ? દ્રષ્ટિ. શૈલુષનો અર્થ શું થાય? તો કે ભાઈ નટ. સર્વ તપસામ મૂલમ કિમ અસ્તિ? તો ક્ષમા. વૃતમુક્તા ચિત્તવૃત્તિ કીદૃશી? તો કે હારયષ્ટિ. મોસ્ટ ટાઈમ બી. કોપ કલુષઃ મતિઃ કિમ ન વિમૃશતિ? કાર્યમ ને અકાર્યમ ઓપ્શનમાં આવે. ધર્મ ક્રોધયો એકત્ર વૃત્તિ કીદૃશી? તો કે ભાઈ પયઃ પાવક યોરિવ. આગળ ક્રોધાંધસ્ય કિમ અંધકારી ભવતિ? ક્રોધાંધસ્ય વિદ્યા અંધકારી ભવતિ. કુપિતસ્ય સ્વેદસલીલાત પૂર્વમ કિમ ગલતિ? તપને ગળી જાય છે. કુપિતા બુદ્ધિ કિમ ન પશ્યતિ? આત્મદોષ. મોસ્ટ ટાઈમ છે નવમો પાઠ જોજો તમે. કુપિતસ્ય પૂર્વમ અયસઃ સ્ફુરતિ અનંતરમ અધરઃ, નીચલો હોઠ હલવા લાગે. કિમ સંપ્રાપ્ય વિત્તદાસઃ વિસ્મિતઃ અભવત? નૂતનાની પાત્રાણી. સિદ્ધ હેમ વ્યાકરણસ્ય ષટ્સુ અધ્યાયેષુ કસ્ય વ્યાકરણમસ્તિ? તો સંસ્કૃતસ્ય વ્યાકરણમસ્તિ. નિર્જીવાનાં પાત્રાણાં કિમ ન સંભવતિ? સીધી વાત મરણમ. બધા વિકલ્પો આપશો તમે મૂંઝાવમાં. કૂટનાથ કિમર્થમ પાત્રાણી અયાચાત? ભાઈ અતિથિ ભૂતાનામ કુટુંબીજનાનામ ભોજનાદિ, આટલું યાદ રાખવાનું, ભોજનાદિ નિર્માણાય. વિત્તદાસઃ ધનિકોપી કેવો હતો? તો કે સાહેબ લુબ્ધ હતો. કૂટનાથના ઘરે કોણ અતિથિ બન્યું હતું? તો કે સાહેબ કુટુંબીજનો. વિત્તદાસ કૂટનાથના ઘરે કેવા ભાવે વાસણ માગવા ગયો? તો કે ભાઈ પડોશી ધર્મની પ્રાતિવેશિક. કૂટનાથ કદા પાત્રાણી? તો કે ભાઈ વાસણનો ઉપયોગ થઈ ગયો ત્યારે બધાએ વાસણો મૃત્યુ પામ્યા. મોસ્ટ ટાઈમ આ વાક્ય કોણ બોલ્યું? કૂટનાથ. ભોજન વિરચિત, ભોજરાજાએ લખેલું વ્યાકરણ છે કયા નામથી પ્રસિદ્ધ? મોસ્ટ ટાઈમ સરસ્વતી કંઠાભરણ. સરસ્વતી કંઠાભરણ પ્રસિદ્ધ વ્યાકરણ કોણે લખ્યું હતું? રાજા ભોજ. સિદ્ધરાજ જયસિંહ માલવીજમ કદા કૃતવાન? દ્વાદશ્યામ શતાબ્દ્યામ. भाई તમે किसी भी मीडियम में हो, चाहे गुजराती में हो, चाहे इंग्लिश में हो, चाहे हिंदी में, कहीं पे भी हो, आपको सेम टू सेम क्वेश्चन आएगा, ठीक है। तो किसी भी प्रकार की चिंता नहीं करनी है। गुजराती मीडियम हो चाहे इंग्लिश मीडियम, एक ही चैनल है, वो है Abhishek Dave. फर्स्ट टाइम आए तो सबसे पहले लाइक करना मत भूलिएगा और सब्सक्राइब भी तो करना ही पड़ेगा।
राइट। और आपके फ्रेंड जो है उसको भी शेयर कर दो, उसको भी बोलो आप भी શેરડી કા રસ પી લો થોડા સા, ઠીક હે. આગે સરસ્વતી કંઠાભરણ વ્યાકરણ છે, બરાબર, એ કોણે લખ્યું હતું? કે રાજા ભોજે. ભોજની કીર્તિ શેનાથી હતી? તો કે સાહેબ ભોજ વ્યાકરણથી હતી. હેમચંદ્રાચાર્યએ લખેલું વ્યાકરણ, તો કે ભાઈ સિદ્ધ હેમ વ્યાકરણ. મોસ્ટ ટાઈમ છે આ, મોસ્ટ ટાઈમ. સિદ્ધ હેમ વ્યાકરણમાં કેટલા અધ્યાય હતા? કે સાહેબ 8. હેમચંદ્રાચાર્ય રચેલું સાહિત્ય કેટલું હતું? કે ભાઈ લક્ષ શ્લોક. હેમચંદ્રાચાર્યનો કોષ ગ્રંથનું નામ શું હતું? અભિધાન ચિંતામણી. અર્જુન કોની પાસે જાય છે? જય ઘોષકારકસ્ય. મિત્રો આટલા પ્રશ્નો એમસીક્યુ ટાઈપ છે ને, આ તમને કરાવી દઉં છું. આમાંથી ક્યાંય બહાર તમે આટલા તો ખાસ કરી લેજો, આની આજુબાજુ નો પણ આવે ને તો પણ તમે જવાબ આપી શકશો, પણ આટલા તો આવડવા જોઈએ. ભટસ્ય સૈનિકનો પુત્ર કીદૃશ કેવા કૂપામાં? કે ઊંડા પડે, ગભીરે. કીદૃશ અર્જુન પુનઃ સ્વર્ગ ચિંતા કરતો, ગૃહિત ચિંતા. અર્જુન કિમ દ્રષ્ટુમ ભૂલોકમ આગચ્છત? પૃથ્વીને જોવા માટે. તૃષાતુર અર્જુન કુત્ર ગતવાન? તૃષાતુર અર્જુન સરોવરમ ગતવાન. પ્રકૃતિ નિર્મિતા સરોવરા કીદૃશા ભવન્તિ? પેયજલાઃ ભવન્તિ. યુવક કીદૃશ? યુવક કેવો હતો? ભગ્ન દંત હતો, એ તો ખબર છે. મહાભારત કાલિકા જના કીદૃશા? સ્થૂલ કાયા, જાડા પાડા, ભીમ ભડાકા. સરોવરસ્ય જલમ કીદૃશમ? તો કે ભાઈ સરોવરસ્ય જલમ સગરમ. મોસ્ટ ટાઈમ ગયો. કીદૃશ જલ અર્જુનસ્ય સમીપમ આગતવાન? ભગ્ન દંતઃ ધવલકેશ સદંડઃ, આમાંથી કોઈ પણ એક નામ આપે. લોષ્ટઃ, મોસ્ટ ટાઈમ કે લોષ્ટઃ કસ્ય વિકાર? આ પાઠ ખાસ કરજો. પૃથિવ્યાઃ વિકારઃ. કેન રૂપેણ પદાર્થા પરસ્પરમ ભિન્ના પ્રતીયન્તે? સત્તા રૂપેણ. યદા પદાર્થા ક્રિયાયામ પ્રયુક્તા ભવતિ તદા કસ્ય પ્રતીતિ ભવતિ? સાદૃશ્યસ્ય. સ્વર્ણાદયઃ શું છે ભાઈ? ધાતવઃ. મોસ્ટ ટાઈમ. પતંજલે સ્થિતિકાલ કતિ વર્ષેભ્યઃ? દ્વાવિંશતિ શતવર્ષેભ્યઃ. સમાસેષુ સમાજેષુ, આ પેરેગ્રાફને ખાસ કરજો. આંતરિકમ સમાનત્વ. પરસ્પરમ ભિન્નેષુ પદાર્થેષુ કીદૃશમ આંતર્યમ? તો કે સ્વાભાવિકમ આંતર્યમ. સામાજિક વ્યવહારે નિમંત્રિતા જના કેવા? તો કે ભાઈ આકારતશ્ચ પ્રકારતશ્ચ ભિન્ના ભિન્ના. અને લાસ્ટ, પાર્થિવાગ્ને કેન સહ સંબંધ? પાર્થિવાગ્ને સૂર્યન સહ સંબંધ. તો મિત્રો અહીંયા વિભાગ એમાં તમને પૂછાતા જે એમસીક્યુ ટાઈપ છે, એમસીક્યુ ટાઈપના પ્રશ્નો મેં તમને અહીંયા આપી દીધા છે. I hope બધાને આવડતા હશે, પ્રેક્ટિસ કરી લીધી હશે, નકર એકવાર જરૂરથી જરૂર જોઈ લેવાનો છે. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળું છું, આખો વિભાગ એ લઈને, આખા વિભાગના પ્રશ્નો લઈને. ટૂંક નોંધ કહી દઉં છું, ખાલી એમસીક્યુ કહી દઉં છું, ફકરા કહી દઉં છું, ફકરાના જવાબ કહી દઉં છું. આટલી વસ્તુ એમાંથી ખાસ કરવાની છે કે હમણાં આના પછીનો તરત વિડીયો આવે છે. હવે ક્યાંય નથી જવાનું, યુટ્યુબ જ ખોલી રાખવાનું છે અને Abhishek Dave જ સર્ચ કરવાનું છે બાપુ. એક જ વસ્તુ દેખાશે, 80 માર્કનો ટાર્ગેટ અને રિઝલ્ટ આવે ત્યારે સૌથી પહેલા આપણે પેંડા ખવડાવવા આવું છે કે સાહેબ આ જ આવ્યું. પેપર પતે એટલે પહેલા કહેવાનું સાહેબ thank you, આવી ગયું, હાલો આટલા સબસ્ક્રાઈબર મોકલી દો. આ એવી તૈયારી કરાવવાનો છું હું. હવે રાત છે ને જાગવાનો છું, હુવાનો છું નહીં તમારા માટે. તમારે હુઈ જવાનું, ત્યારે જાગો ત્યારે પાછું સવારે વહેલી પડે સવારને વીડિયો જોઈ બધી ટાઈપિંગની બધી તમે જો બધી વ્યવસ્થા કરી લીધી છે. ભૂકા કાઢવા છે એટલે કાઢવા જ છે. ધડબડાટીને ધાણા જીરું બોલાવવું છે એટલે બોલાવવું છે, પણ ચાહે બે મીડિયમમાં હોય, બંને મીડિયમમાં આ વખતે ભૂકા કાઢવાના છે. તો નેક્સ્ટ વિડીયોમાં પાછું મળું છું જલ્દીથી જલ્દી. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.